જિલ્લામાં જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અનાજની કીટ વિતરણ કાર્યક્રમમાં ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીરંગ આયરે વડોદરા શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ જલારામ પરિવાર ટ્રસ્ટના કનુભાઈ પટેલ ગિરીશભાઈ પટેલ અશ્વિનભાઈ પટેલ કિરીટભાઈ પટેલ સહિત જલારામ પરિવાર ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેર જિલ્લાના અંદાજીત ચારસોથી સાડી ચારસોથી વધુ જરૂરિયાતમંદોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આમ જરૂરિયાતમંદોને અનાજની કીટનું વિતરણ કરી દિવાળી પર્વની ઉજવણી કરી હતી અને લોકોને દિવાળી પર્વની શુભેચ્છા પાઠવી હતી જ્યારે આગામી રવિવારના રોજ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આપણું કાર્યાલય ખાતે ગરીબ મધ્યમ વર્ગના જરૂરિયાતમંદ લોકો માટે અનાજની કીટનું વિતરણ કરવામાં આવનાર છે તરફથી દર વર્ષની જેમ આજે અઠ્યાવીસ વર્ષ થઈ ગયા છે અમારા કાકા એ શરૂઆત કરેલી ને આજે એમના દીકરાઓ અને એમના પણ દીકરાઓ આજે તમે જુઓ છો કે તનુભાઈ એમના દીકરાઓ એમના પપ્પા અને આ એક પરિવાર એ એવું છે કે લોકોને સમર્પિત અને જર દર મહિને જ્યારે લોકો કે પણ આવે છે કોઈ ભારતીય આવે છે પોતે જે ડોનેશન આપે છે અને ડોનેશનમાં લોકોની પાસેથી અનાજ જ લઈ જાય છે આ જ રીતના આજે તમે જોઈ રહ્યા છો કે આજે અઠાવીસમાં વર્ષ કન્ટિન્યુ છેલ્લા પંદર વર્ષથી હું બી એમની સાથે જોડાયેલો છું અને આજે અમે લોકો જે વિકલાંગો છે દિવ્યાંગો છે એમને બોલાવી અને એમને એક એવું પ્રકારની એક કીટ આપવામાં આવે છે કે જે એ લોકો આપણે કદાચ એક બે દિવસ આપણે કોઈ જગ્યા હોટલમાં જઈશું લોકોને બોલાવીશું આપણે ત્યાં કોઈ આવશે આપણે જમાડીશું પણ એવા લોકો પણ હોય છે કે જેને એક ટકડું ખાવાનું નથી તો એના માટે દાળ છે ચોખા છે તેલ છે એવી રીતના બધું જ સામગ્રી સાથે પંદર દિવસ લોકો ખાય એ પ્રકારની કીટ બનાવવામાં આવે છે આ આપણા માધ્યમથી જણાય કે સાયનાથ એજ્યુકેશન દ્વારા પણ જે લોકો રજીસ્ટ્રેશન કરાય છે એમને પણ અમે રવિવારના દિવસે આવી કીટ આપવાના છે ત્યાં પણ અમે પંદર કિલોની કીટ બનાવી છે અને એ પણ પંદર દિવસ ચાલે એવી અમે ક્રિકેટ બનાવી છે તો આજના દિવસે અમે જલારામ પરિવાર ટ્રસ્ટના અનુભાઈ એમની સમગ્ર ટીમને પણ વંદન કરીએ છીએ આપને બી કહીએ છીએ આપની આજુબાજુમાં કોઈ પણ ગરીબ હોય કોઈ દિવ્યાંગ હોય કે વિકલાંગ હોય કોઈ જરૂરિયાતમંદ હોય કોઈ સિક્યુરિટીવાળા હોય કોઈની નોકરી ના હોય કોઈની તબિયતના લીધે પરિવાર રાખવો તો આવા ટાઈમે પણ આપે પણ મદદ કરવી જોઈએ સાચા અર્થમાં દિવાળી ત્યારે થાય કે ચારે બાજુ અંધારું હોય ને એમાં એક દિવોળો જયારે સળગે ત્યારે અંધકાર મે માંથી જ્યારે પ્રકાશ આવે તો એ સાચા આજની દિવાળી હોય છે તો બસ આવો આપણે આવી દિવાળી કરીએ કે આપણી તો જો આપણે કોઈને દીવો પ્રગટાવીશું અને એને પ્રકાશ આપીશ તો ભગવાન હર હંમેશા આપણને પ્રકાશ આપતા જ રહેશે તો બસ આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા દિવાળીની શુભેચ્છા અને આ જ પ્રકારના જીવીશું ત્યાં સુધી આવા કામો કરતા રહીશું જય જલારામ બાપા છેલ્લા અમે અઠ્યાવીસ વર્ષથી ગરીબ પરિવારોને કાચું અનાજ દિવાળીમાં કીટ બનાવીને આપીએ છે કીટમાં અમારે દસ પંદર દિવસ ચાલે એટલો સામાન અમે મસાલા સાથે એમને આપીએ છીએ અને રનિંગમાં દર બે મહિને અમે એ લોકોને ઘઉં ચોખા અને કઠોળ જે બી વસ્તુ આવે એ લોકોને અમે રેગ્યુલર દર બે મહિને દોઢ મહિને આપતા જ રહીએ છીએ અને અમારે અહીંયા સુભનપુરા ગામના છે ગોરવાના છે લક્ષ્મીપુરાના છે સમતાના છે દેવનગરના છે આજુબાજુના દૂર દૂર ગામથી બી લોકો અનાજ લેવા આવે છે ને અમે એમને અહીંયાથી દર વર્ષે દર મહિને અમે કી તેમને આપીએ છીએ બનાવીને વડોદરાના તમામ નગરજનોને આજે અગિયારસ નિમિત્તે તેમજ આવનારી દિવાળી તેમજ નૂતન વર્ષ નિમિત્તે હું શ્રીરંગ ગાયર સ્થવનને ખૂબ ખૂબ શુભેચ્છા પાડવું છું ત્યારે સુભાનપુરા વિસ્તારની અંદર આવેલું કેટલાય વર્ષોથી એટલે કે અઠ્યાવીસ કરતાં પણ વધારે વર્ષોથી જે જરૂરિયાતમંદો જે જરૂરિયાતમંદ છે જેવી માતાઓ બહેનો અને પરિવારોને કેટલાયને અનાજની કીટોનું દાન કરતા હોય અમારા જલારામ પરિવાર ટ્રસ્ટના માધ્યમથી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી એવા જરૂરિયાતમંદોને અહીંયાથી અનાજની કીટનું વિતરણ કરવામાં આવે છે આજના દિવસે અમને પણ સૌભાગ્ય મળ્યું કે જે પણ જરૂરિયાતમંદ છે તેમને અહીંયા આવીને જે પણ જલારામ પરિવારના અમારા ધીરુ કાકા છે અને તેમનો સમગ્ર જે પરિવાર છે તેમના માધ્યમથી આજના દિવસે સુભાનપુરા ગામ ખાતે આવેલું જલારામ મંદિર ખાતે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું